મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના વરધરી પીએચસી સેન્ટર ખાતે થર્મોમીટર મશીન ન હોવાને લઈ દર્દી દ્વારા પીએચસી સેન્ટરમાંથી વિડીયો viral કરવામાં આવ્યો હતો. ગામના એક જાગૃત નાગરિક દ્વારા વરધરીના પીએચસી સેન્ટર ખાતે તાવની દવા અર્થે તાવ માપવા માટેના મશીનથી કેટલો તાવ છે તે અંગે ડોક્ટર પાસે માંગણી કરતા ડોક્ટર પાસે મશીન ન હોવાને લઈ દર્દી દ્વારા રોષે ભરાઈ વિડીયો viral કરવામાં આવ્યો હતો. વાલી દ્વારા પોતાના પૌત્રને તાવ માપવા માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો કે જેમાં મશીન ન હોવાને લઈ એક કલાક સુધી દર્દીને બેસાડી રાખતા દર્દી લાલ ગુમ થયા હતા કે જે અંગે બાળકને લઈ હોસ્પિટલમાં ડોક્ટર ચેમ્બરમાં ઘૂસી જઈ પૂછવામાં આવ્યું હતું, ત્યારે ડોક્ટર દ્વારા પણ મશીન આવે છે તેમ કહી વાત ટાળી હતી. નહિવત ગણાતું અને હોસ્પિટલમાં અત્યંત જરૂરી કહેવાતું એવું થર્મોમીટર મશીન ન હોવાને લઈ દર્દીઓને હાલાકી પડી રહી છે. વરધરી ગામમાં અંદાજે ત્રણ હજાર જેટલી વસ્તી ધરાવતું ગામ હોવાને લઈ સામાન્ય ગણાતું મશીન ન હોવાને લઈ દવા કેવી રીતે કરતા હશે અને જો મશીન ન હોય અને તો દવા પણ કેવી કરવામાં આવશે તેમ જાણી દર્દીએ ત્યાંથી ચાલતી પકડી હતી કે જે બાદ ડોક્ટર દ્વારા નવું મશીન મંગાવવામાં આવ્યું હતું, પરંતુ નાના બાળકો માટે ડિજિટલ મીટરનો ઉપયોગ કરવામાં નથી આવતો તો ડોક્ટર કેવી રીતે ડિજિટલ મીટરની વાતો કરી રહ્યા છે? બાળક માટે મર્ક્યુરીવાળું મશીનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે કે જેમાં સેલની પણ જરૂર પડતી નથી, ત્યારે વરધરી ખાતે ડોક્ટરો તેમજ સ્ટાફ દ્વારા માત્ર લાલિયાવાડી કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો સામે આવતા સરકારી હોસ્પિટલો સામે સવાલ ઉઠી રહ્યા છે. તો બીજી તરફ તાલુકા હેલ્થ ઓફિસરને આ બાબતે પૂછતા તેઓ દ્વારા તમામ ગ્રાન્ટ પીએચસી સેન્ટર ખાતે આવતી હોય છે અને તેની નિભાવની અને ખરીદીની જવાબદારી પણ ડોક્ટરની એટલે કે એમની હોય છે, તેમાં મારો કોઈ રોલ આવતો નથી તેમ કઈ વાત કરવાનું ટાળ્યું હતું.
મારું નામ વિનુભાઈ મંગળભાઈ પટેલ છે. હું સવારે આઠ સાડા આઠ વાગે હું પીએચસી સેન્ટર મારા બેબીના બાબાને લઈને તાવ મપાવવા આવ્યો, તો કેસ કઢાઈ અને તાવ મપાવવા ગયો તો મેડમે બીજી રૂમમાં મોકલ્યા. તો એ મેડમે એવો જવાબ આપ્યો કે ભાઈ, ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા નથી, ત્યાં જાઓ પેલી રૂમમાં. પછી હું અહીંયા આવ્યો તો ઇન્સ્ટ્રુમેન્ટ ના નથી, તો મેં કહ્યું હું લઈ આપું, તો કે મંગાયા છે, આવશે એટલે માપશે. પછી મેં બે વાર કહ્યું તો બે ઇન્સ્ટ્રુમેન્ટ બે બે બંધ. ના છૂટકે મારે કલાક બે રહીને મારા બાબાના બેબીના બાબાને દવા કરાવ્યા વગર પરત લઈ જવું પડ્યું.
શું નામ છે તમારું?
વિનુભાઈ મંગળભાઈ પટેલ.
મેડમ, એક દર્દીના પિતા દ્વારા એક વિડીયો viral કરવામાં આવ્યો હતો સોશિયલ media માં. વરધરી ખાતે આવેલ પીએચસીમાં થર્મોમીટર ન હોવાને લઈ વિડીયો viral થયો, તો શું છે વિગત?
એકચ્યુઅલી થર્મોમીટર તો છે અમારે અહીંયા, પણ ઓન the spot કેવું બન્યું કે એ જે વખતે આવ્યા એ વખતે અમારું થર્મોમીટર હતું એમાં લો પાવર બતાડતા હતા. તો લો પાવરના લીધે શું થાય કે મતલબ જે ટેમ્પરેચર આવે બરાબર ના આવે. અમે થોડા ટાઈમ પછી બીજું થર્મોમીટર મંગાવ્યું અને એના વાટે એમનું કરાવ્યું ટેમ્પરેચર.
અ, એ પણ આક્ષેપ છે કે એક કલાક સુધી બેસાડે રાખવામાં આવ્યા અને ત્યારબાદ બીજું થર્મોમીટર મંગાવવામાં આવ્યું. એ વાત
હા, બીજું મંગાવ્યું, પણ એક એક તો નહોતો થયો, એક અવર જેટલો ટાઈમ નહોતો લાગ્યો, થોડો ઓછો, મતલબ થોડો ટાઈમ લાગ્યો તો એવું માનું છું, પણ એક અવર જેટલો વધારે ટાઈમ નહોતો લાગ્યો, દસથી પંદર મિનિટ લાગી હશે, વધારે નહીં.
દસ પંદર મિનિટ.
શું નામ આપનું?
ડૉક્ટર જાનકી ગોહેલ.
સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.